રાજકોટ જિલ્લાના ઉપલેટામાં વોર્ડ નંબર આઠ ના રોડ રસ્તા અને સફાઈ કામ ને લઈને સ્થાનિક લોકો નો હલ્લા બોલ ઉપલેટા વાસીઓ રસ્તા પર આવી નગરપાલિકાને ભાજપ હાઈ હાઈ નારા લગાવ્યા રાજકોટ જિલ્લાના ઉપલેટા શહેરમાં વોર્ડ નંબર આઠમાં રોડ રસ્તા વિકાસના કામો સફાઈ વ્યવસ્થા ખુલ્લી ગટરો સહિતના અનેક પ્રશ્નો લઈને સ્થાનિક લોકોનો હલ્લાબોલ થયો સ્થાનિક લોકોના જણાવ્યા પ્રમાણે વોર્ડ નંબર આઠમાં ઘણા વર્ષોથી રોડ બનાવ્યા પામ્યા નથી રબારી વાસથી ગાંધા તેમજ ઈસરા જવાના રસ્તા પર છેલ્લા ઘણા વર્ષોથી રોડ જેમનો તેમજ જોવા મળી રહ્યો છે આ રસ્તાને નગરપાલિકા દ્વારા ભૂગર્ભ ગટર માટે હોદી ફરી જેમનો તેમ રાખી દેવાતા અનેકવાર વાર વાહનો તેમજ એસટી બસ પર ફસાઈ ચૂક્યા છે જેથી પ્રવાસીઓ તેમજ સ્થાનિકોને અનેક સમસ્યાનો સામનો કરવાનો વારો આવ્યો છે એટલું જ નહીં પણ આ વિસ્તારમાં અનેક જગ્યાએ ગટરની કુંડીઓના ખુલ્લા ઢાંકણ અને કચરાના ઢગ સહિતના પ્રશ્નો ખૂબ જ તીવ્ર થતા જાય છે વધતી રહેલા ગંદગીને રોગચાળો ફેલાવવાની ભીતિ સ્થાનિકોમાં સેવાઈ રહી છે સ્થાનિક રહેવાસીઓમાં રસ્તા પર આવતા બુટકા વર્ષોથી પડી જવા પામ્યા છે જેથી જાણ નગરપાલિકાને સત્તાધીશોને અનેક વાર સ્થાનિકોએ રજૂઆત કરવા છતાં કોઈ ઉકેલ કરવામાં આવ્યો નથી ત્યારે વિકાસના આટલા બધા ફણગા ફૂટતી સરકાર ખરેખર આ પ્રકારના વિકાસ કરી રહી છે કે ખુલ્લો ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે તેવા આકરા વલણથી સ્થાનિકોએ સરકાર પર આકરા પ્રહારો કરી ભાજપ અને નગરપાલિકા હાઈ હાય નારા સાથે વિરોધ દર્શાવ્યો હતો આ રોડ છે એને માટે હું એને દસ વારની વારંવાર ફરિયાદ કરી તો વારવા વાર નથી આવતા ઉપલેટા નગરપાલિકાના માણસો એમ કહે છે કે આ રોડ કાયદેસરનો નથી મેઇન રોડ નથી તો મેઇન રોડ નથી તો આ શું છે મેઇન રોડ ન હોય તો અહીંથી અમે આ દિવાલ મારી દઈ એમ કહે છે કે મેઇન રોડ નથી આ ઈસ્ત્રેવાળો રોડ છે મેઇન રોડ વારવા વારાને નથી મોકલતા સફાઈ કામદારો તો અમારે શું કરવાનું આઠ મહિનાથી ખોદેલો પડ્યો છે બે ચોમાસાનો દસ મહિના થઈ ગયા બીજા મહિનામાં વારી સાફ કરીને ગયા પાછું કોઈ આવતું નથી કે જેટલો ભ્રષ્ટાચાર થાય એટલો કરવાનો અને કોઈ જવાબ દેતું નથી અને મનસુખભાઈ માંડલિયા એમ કહે છે કે આપને વિકાસના મત મળે છે શેનો ભાઈ વિકાસ તમારો એ એમ કે કોંગ્રેસ વાળા સો રૂપિયા મોકલે તો પંદર રૂપિયા મૂકે પણ આ ભાજપ વાળા તો હોય સો રૂપિયા ખાઈ જાય છે અહીંયા આવા ઉપલેટામાં હું તમને બતાવું કે કેટલા ભ્રષ્ટાચાર છે એ કેટલું ભ્રષ્ટાચારી હાલે છે એ હું તમને હજી હાલમાં બતાવી દઉં ચાર વર્ષ થઈ ગયા વર્ષ થી પેલા ખોદી ગયા ગયા ચોમાસામાં પાછું કોઈ આવ્યું નથી મેટલ નાખી દોડાવીએ હાલે પરિસ્થિતિ પ્રજાની એટલા એટલો ટેક્સ ભરે છે પેલન્ટી લે છે વ્યાજ લે છે સુસરાય બધું લે છે પેલન્ટી શીખે લે અને વ્યાજે લે મકાન વેલાનો કઈ પણ ફોળું થાય તો એની પેલન્ટી લગાડે વ્યાજ લગાડે બધું લગાડે અને એ પ્રમાણે કોઈ સુવિધા નથી હવે આ આ રોડ ઉપર કેટલા આવા રોડ રસ્તાની સમસ્યા છે આ આખા આઠમા ઓડના આખા રસ્તાની સમસ્યા છે હજી વીસ વીસ વર્ષથી રોડ નથી બન્યા વીસ વીસ વર્ષથી આ રોડ નથી બન્યા હું તમને આગળ સોસાયટી બધી બતાવું છું

બીજી કોઈ અહીંયા સમસ્યા બુગદાને લઈને બીજા બુગદાને લઈને બીજી થોડીક સાફ સફાઈ નહી થાય લાઈટ લાઈટ નથી થોડીક લાઈટ એ નથી મારું નામ નસીબલે હા હું સમસ્યા આ બુગ તો કેટલા વાર દોઢ વર થી બે વર થી પડી ગયો છે ને કોઈ જવાબ દેતું નથી અને અમે કેટલા વાર ગયા છે ઓફિસે તો રાજાભાઈ ને કીધું તો આવ્યા રાજાભાઈ ને કીધું તો આવ્યા છે અને જેમ બને વેલા હાર કરી છે હવે અમારા છોકરા નાના નાના અહીંયા બીવે છે અમે બીક લાગે છે રોજ હરફ ને પરકાર નીકળે છે બીજી શું આ બુગદા લઈને સમસ્યા છે કોઈ નથી ને અમારે જેમ બની એમ બુગદો વેલા હાર કરી છે અને અમને આમાં બહુ બીક લાગે છે કેટલા ટાઈમથી તૂટી ગયો છે દોઢ વરસ છે કોઈ જવાબ કોઈ જવાબ દેતું નથી ચોમાસા ચોમાસા પહેલા અમારો બુગદો થઈ જાવો છે